જય ભીમ સાથીઓ, આજે 21 નવેમ્બર એટલે કે ઢીમા ખાતે જિગ્નેશભાઈ મેવાણી સાહેબ પધારી રહ્યા છે. તો હું પણ ઢીમા ખાતે આવી રહ્યો છું. તમે પણ જનમેદની સાથે ઢીમા ખાતે પધારજો. તો ચલો ઢીમા, ચલો ઢીમા, ચલો ઢીમા. આ જિગ્નેશભાઈ મેવાણી સાહેબની જન આક્રોશ રેલી અને જન આક્રોશ સંમેલન છે, તો તમામ લોકો ઢીમા ખાતે પધારજો. 9થી 10 વાગ્યાના ગાળાની અંદર પ્રોગ્રામ શરૂ થશે, તો જેમ બને તેમ ઝડપી પધારવું. અને જિગ્નેશભાઈ મેવાણી સાહેબ એટલે કે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી છે અને આપણા પ્રશ્નોને વાચા આપે છે, આપણા પ્રશ્નોને સરકાર સુધી પહોંચાડે છે, આપણા પ્રશ્નોને કેન્દ્ર સુધી પહોંચાડે છે. એટલે આપણે પણ તેમની રેલી હોય, તેમનો પ્રસંગ હોય, તેમનો પ્રોગ્રામ હોય, એની અંદર હાજરી આપવી જોઈએ. અને વસ્તી વધારે આવશે અને વધારે જનમેદની આવશે એ પ્રોગ્રામ સફળ થયો ગણાય. એટલા માટે તમે પણ પધારો, હું પણ પધારી રહ્યો છું. તો ચોક્કસ ઢીમા ચાલો, ચોક્કસ ઢીમા ચાલો. જય હિન્દ, જય ભારત.